તો હાલો, જો અમે બધા રેડી થઈ ગયા અને અત્યારે જઈએ છે ચોપાટી. ચાલો ચોપાટી, હાલો ચોપાટી. હાલો, જો મમ્મી દીકરી તૈયાર થઈ ગયા, જવાનું છે ચોપાટી. હા, વિદિશાને ચોપાટી ફેરવા લઈ જાય મામા. અત્યારે અમે બધા બેસી ગયા છે ગાડીમાં અને હવે જઈ. કેટલા બકરાની જેમ પુરાઈ ગયા બધા ગાડીમાં. બકરા પુરાઈ ગયા એના જેવા. ચા બધાય ચોપાટી આવી ગયા અમે. રાજેશ અમાર
એ રાની અહીંયા આવ.
ચોપાટી આવ્યા બધાય. જો જો આવી ગયો છે ચોપાટીનો ગેટ અને જો અહીંયા છે ચોપાટી. આવી ગઈ પોરબંદરની ચોપાટી. તો દરિયો ઘૂઘવાટા બોલાવે છે, એટલો એનો અવાજ આવે છે.
હું તો જાઉં તાર પપ્પાની ગાડી લઈને પાછી પોરબંદર.
તો દરિયાનો કેટલો પાણીનો અવાજ આવે, મોજાનો. જો બધા ભાભી ને બેનો ને બધા આવી ગયા છે. આ સૌથી નાની બેન મારી. ચોપાટી તો આગળ આગળ જાય છે. મમ્મીને નહોતું આવવું પણ અમે ચલો લઈ આવ્યા ચોપાટી. કા મમ્મી?
એ વરસાદ જો.
ચણા મસાલા વાળા ભાઈ આવ્યા ને, ચણા મસાલા ખાવાના છે. અને જો આ છોકરાઓ જો બધા રેતીમાં રમવા બેસી ગયા. જો મારો ભાઈ છે મોટો, એટલે મારાથી નાના છે, આ મોટો ભાઈ છે. ભાભી અનિતા ભાભી ખાય છે ચણા મસાલા. સરસ ટેસ્ટ છે.
હાલો ચણા મસાલા ખાવા, મસ્ત ટેસ્ટી.
મમ્મી જો હેતલ ભાભી બેસી ગયા ચણા મસાલા. અહીંયા જો આ બધા ફોટા પાડે છે.
જો બની જામુ અહીંયા હાય તો કર.
ધાર્મી આમ કર દે.
નહીં, તારા નાનીનો ફોન આવ્યો. અહીંયા જોઈ લાય કર દે. મારો એક વિડિયો.
તો જો અત્યારે ચોપાટી આવ્યા છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવે, દરિયાકાંઠો છે ને એટલે બધા ફોટા પાડે ને વિડિયા ઉતારે છે કરે. આ ધાર્મિક રમવાની બહુ જ મજા આવી ગઈ. જતા રેતીમાં આ બધાય છોકરાને રેતીમાં રમવાની એટલી મજા આવે ને કે અંધારું થઈ ગયું ને તો અહીં ઉઠવાનું નામ નથી લેતા. છતાં આ વિદિશા મારી ને અહીંયા ધાર્મી રમે છે ડોલથી ને આ વેદિકા. વેદ
મામી
મજા આવે છે દીકા? હે
હા, નીચેની માટી જો ભીની છે.
હા, નીચેની માટી ભીની નીકળી. જો જો રમી લીધું, બધા છોકરા આવે ને હવે જઈએ છે આગળ.
તો યાર મૂકી દે બધું લઈ.
થોડેક રમકડા ભેગા કરે જો હેતલ ભાભી. એ તો જો કેટલો મોટો ખાડો ગોયરો.
બધા સાપ બાપ ના નીકળે.
વિદેશાન અક્ષર ચા મિલન આવ્યો. તો દરિયાનો અવાજ કેવો આવે મોજાનો. અત્યારે અત્યારે રાત જેમ થશે ને એમ ચોપાટીએ ભીડ વધતી જાય બધાય. પોરબંદરની ચોપાટી
ચોપાટીએ મજા આવી.
ચોપાટીએ જો અમને બધાને બહુ જ મજા આવી ગઈ. હા, હવે બધાને લાગી છે ભૂખ એટલે હવે બધા જઈએ જમવા. જો.
ધીમે ધીમે અપાવજો.
બે બેન ભાઈ ગઈ.
Bye bye. બે ગાડી ગઈ અને હવે અમે બધા જઈશું મોટી ગાડીમાં. જો આગળ નાના બાળકોની નાની નાની રાઇડ્સ ને એ બધું છે. હાલો, જો તો ગાડીમાં બધા બેસી ગયા પાછા અને હવે જઈએ છે બધા નાસ્તા પાણી કરવા, જમવા માટે. અક્ષત છે, અક્ષત
હાય. નથી જોવું.
નથી જોવું.
આ કોનો ફોન આવે? મમ્મી, આપણે નતો ને મોટી પછી બે હતી, ઝીંકી એક એક હતી.
ઊંચી કરું.
કેટલી બદેડી હતી ને?
હે?
કેટલી બદેડી હતી?
આમ દેખાડો.
એટલી બધી નહીં, ત્રણ જ હતી.
બહુ બધી નથી, ચાર હતી.
ના, ચાર નથી.
બદેડી તમે જ હતી.
હા
નાની નાની કેવી સરસ હતી.
હા.
હાથ ફેરવતી હતી ને, પછી શું કર્યું તું?
ઓ એટલી.
ફોટો પાડ્યો તો.
જો અત્યારે અમે બધા આવી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે. બધા બેસી મારા પીઝાના આવી ગયા, મંગાવ્યા હતા, તો હવે બધા નાસ્તો કરી લઈએ. વિદિશા જાય અમારી સેન્ડવિચ, ફ્રેન્ચ ફ્રાઈસ. ચલો સેન્ડવિચ ખાવા. અત્યારે જો મારા ભાઈની નાની ઢીંગલી વિડીયો ઉતારે છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Thank you for.